નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગીરગઢડા તાલુકામાં ભારે વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા, પશુચારાના પાક મગફળીને ભારે નુકસાન, ખેડૂતોએ સહાયની માંગ કરી. ગીરગઢડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં 2 દિવસથી વરસેલા વરસાદથી ખેડૂતોના મોટા પાયે આંચકો આપ્યો છે. ખાસ કરીને ગીર પંથકમાં ખેડૂતોને મગફળી, તુવેર, મગ, જુવાર, તલ, કપાસ, સોયાબીન જેવા ઊભા પાકમાં પાણીમાં ગરકાવ થતા ખેડૂતો નિરાશામાં મુકાયા છે. ખેતરોમાં પાથરેલી મગફળી પલળી જવાથી પાક બરબાદ થવાની સ્થિતિ ઊભી થઈ છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર મોઢે આવેલ કોળીઓ છીનવાઈ ગયો છે, જેના કારણે મગફળીના ઉત્પાદનને સીધી અસર પડે છે. આ વર્ષે આગોતરું મગફળીનું વાવેતર કરનાર ખેડૂતોને સૌથી વધુ નુકસાન થયું છે. મગફળી ઉપરાંત પશુધન માટેનો ચારો પણ વરસાદી પાણીમાં નષ્ટ થઈ ગયો છે. આના પગલે ખેડૂતોને હવે પાક સાથે પશુધન માટેના ચારા અંગે પણ ચિંતા સતાવી રહી છે. દિવાળી પૂર્વ આવેલી આ કુદરતી આપત્તિ ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતો પરેશાન છે. ખેડૂતોએ જણાવ્યું કે પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થાના અભાવે વરસાદી પાણી લાંબા સમય સુધી ખેતરોમાં ભરાઈ રહ્યા છે. આનાથી પાક સુકાઈ જવાની કે ખરાબ થઈ જવાની શક્યતાઓ વધી જાય છે. વર્ષોથી સરકાર અને તંત્ર સમક્ષ નિકાલની વ્યવસ્થા ખેડૂતો માંગ કરી રહ્યા છે, ત્યારે મગફળીના પાકને ભારે નુકસાન થયું છે. આ સ્થિતિમાં ખેડૂતો કુદરતી આફત સામે સહાય અને રાહતની માંગ સાથે તંત્રની મદદની રાહ જોઈ રહ્યા છે. મનુ કવાડ, ગીરગઢડા.